હિંમતનગરની એક એવી વાત કે જે સમગ્ર ગુજરાતમાં ચર્ચાને પાત્ર રહી છે. જી હા, આ વાત કરવી છે હિંમતનગર પોલીસ અને આર્મી જવાનની વાત. હિંમતનગર પોલીસમાં ટ્રાફિક પોલીસ અને આર્મીના જવાન વચ્ચે થયેલા ઘર્ષણનો મામલો આજે જાણે ઉગ્ર બન્યો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. આર્મીના જવાનના તરફેણમાં કેટલાય લોકો ટોળે વળીને હિંમતનગર ખાતે એકત્રિત થયા હોવાના સમાચાર મળી રહ્યા હતા અને જે આર્મીનો જવાન છે એના સમર્થનમાં આવેલા લોકો પૈકી કોઈકે પથ્થરમારો કે તોડફોડ મચાવી હોવાથી અફડાતફડી મચી ગયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમારા સંવાદદાતા અશોક નાઈ તરફથી. જે પ્રમાણે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે હિંમતનગરની અંદર મોટા પ્રમાણમાં લોકો એકત્રિત થયા હતા આર્મીના જવાનના સમર્થનમાં અને અચાનક ત્યાં પથ્થરમારો અને તોડફોડ થવાના કારણે અફડાતફડી મચી ગઈ હોય તેવા સંજોગો ઊભા થયા હતા. સમગ્ર હિંમતનગર પોલીસે દ્વારા અહીંયા કંટ્રોલ માટે પગલાં ભરવામાં આવ્યા હતા, ત્યારે મોતીપુરા વિસ્તાર જાણે પોલીસની છાવણીમાં ફેરવાઈ ગયું હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી અને આ જ પરિસ્થિતિ થવાથી અહીંયા લોકોમાં, એટલે કે સામાન્ય લોકોમાં પણ અફડાતફડીનું વાતાવરણ જોવા મળ્યું હતું. જો કે આ મૂળ બાબત છે હિંમતનગર ટ્રાફિક પોલીસ અને આર્મીના એક જવાન વચ્ચે ઘર્ષણ થયાનો મામલો હતો અને એ મામલો હતો ગાડીની ઉપર બ્લેક ફિલ્મ લગાવવાની બાબતનો. જો કે કોની ભૂલ છે એ અંગે હજુ કોઈ સત્તાવાર માહિતીઓ બહાર પડી નથી, પણ જે થયું એને શાંતિથી પતાવી દેવાની જરૂર હતી એવું અમારું માનવું છે. જો કે આર્મીના જવાનના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સંવાદદાતા છે અશોક નાઈ.